ભુજમાં રામનવમી નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું.
શ્રીરામ જન્મની આજની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર દેશની અંદર રામનવમીના તહેવારને આપણે હર્ષ, ઉલ્લાસ, આનંદ સાથે ઉજવી રહ્યા છીએ. કચ્છની અંદર પણ, ભુજની અંદર પણ સવારથી જોઉં છું અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભગવાન શ્રી રઘુનાથના મંદિરના દર્શન કરીને આજે અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાનો અવસર મળ્યો. સાથે સાથે એ જ જગ્યાએથી આજે અમારા વિશ્વ હિન્દુ પરિષદના સૌ યુવા મિત્રો દ્વારા આજે ભવ્ય બાઇક રેલીનું આયોજન છે. સમગ્ર ભુજની અંદર આ બાઇક રેલી આજે પ્રસ્થાન કરવાની છે. અહીંથી એની શુભ શરૂઆત જ્યારે કરવામાં આવી છે ત્યારે આવા પવિત્ર દિવસે આખી ટીમે એક સુંદર વ્યવસ્થા કરી છે. એમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા અમારી ટીમ વિશ્વ હિન્દુ પરિષદના બધા જ મિત્રોને આપું છું.
જય શ્રી રામ. નાજાભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રીનું મારી પાસે દાયિત્વ છે. આજરોજ સર્વ સનાતન હિન્દુ સમાજને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. આજરોજ ઉપલીપાડ રઘુનાથ મંદિરથી વિશ્વ હિન્દુ પરિષદ ભુજ નગર દ્વારા ભવ્ય બાઇક રેલી અને રિક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આમાં સમસ્ત હિન્દુ સમાજ ઉત્સાહભેર અને સ્વયંભૂ જોડાણો છે. અનેક કાર્યકર્તાઓ સ્વયંભૂ આમાં ભાગ લીધો છે અને સારી એવી મોટી હિન્દુ સમસ્ત હિન્દુ સમાજના, કારણ કે બાવીસ તારીખના રામલલાનો જ્યારે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ થયો પછીની પહેલી આ રામનવમી છે. રામનવમીના ઉત્સાહ એટલે દરેક હિન્દુ સમાજમાં કહેવાની વાત જ નથી. દરેક સમસ્ત હિન્દુ સમાજમાં ઉત્સાહભેર બાઇક રેલીમાં જોડાયા છે. બાઇક રેલીમાં આજે રઘુનાથ મંદિર ઉપલીપાડથી ચાલુ કરી મહાદેવ ગેટ, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી લાલ ટેકરી, લાલ ટેકરી થઈ હોસ્પિટલ રોડ, હોસ્પિટલ રોડથી ઉદ્યોગ ભવનવાળા સર્કલે થઈ જ્યુબિલી સર્કલ, પછી રિલાયન્સ સર્કલ, રિલાયન્સ સર્કલથી થઈ પ્રિન્સ રેસિડેન્સી, પ્રિન્સ રેસિડેન્સી મંગલમ ચાર રસ્તા, ત્યાંથી ખેંગાર પાર્ક થઈ અને રામ દરબાર મધ્યે પુનઃ યાત્રા રેલીનું સમાપન છે. ત્યાં ભવ્ય આરતીનું મહાઆયોજન કરવામાં પણ આવેલ છે. અંદાજિત પાંચસો કરતાં વધારે બાઇક જોડાણી છે અને બસો અઢીસો કરતાં પણ વધારે રિક્ષાઓ જોડાયા છે. સ્વયંભૂ રિક્ષા એસોસિએશન દ્વારા સામેથી સંપર્ક કરી અને સ્વયંભૂ લોકો બંધ રાખી બપોર પછી અને સ્વયંભૂ રિક્ષા ચાલકો પણ જોડાયા છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.